વલસાડ હાઇવે પર કાર ચાલકે ડીવાઈડર કુદાવી ટેમ્પો સાથે અથડાતા થયો અકસ્માત. વલસાડ હાઇવે પર એક કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી લાવી ડીવાઈડર કુદાવી સામેથી આવતા આઈશર ટેમ્પો સાથે અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં કારમાં સવાર સવારોએ નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને 108 એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ડુંગરી નજીક આવેલા કુંડી ફાટક ઓવરબ્રિજ ઉપર વહેલી સવારે 8:30 વાગ્યાના સુમારે એક લાલ કલરની વોલ્ક્સવેગન કાર નંબર GJ 21 AA 6704માં સવાર બે વ્યક્તિઓ મુંબઈ તરફથી પૂરપાટ ઝડપે સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કુંડી ફાટક ઓવરબ્રિજ પર કાર ચાલકે યુવાને અચાનક ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા કાર હાઇવે પરનો ડિવાઈડર કુદાવી સામેના ટ્રેક પરથી પસાર થતા આઈસર ટેમ્પો નંબર GJ 15 AV 5497 સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં કાર અને ટેમ્પોમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર યુવાનોને મોઢા અને માથા સહિત શરીરના ભાગે ઈજાઓ પહોંચી હોવાથી તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ સાથે આઈસર ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા હાઈવે પોલીસે તરત જ સ્થળ ઉપર આવીને કામગીરી કરી હતી અને વાહનોને રસ્તાની સાઈડ ઉપર ખસેડી હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો હતો.